હવે જોઈએ સમાચાર વિગતવાર. ગતરોજ જિલ્લા ભાજપના દૂધધારા ડેરીમાં પક્ષના મેન્ડેટ વિરુદ્ધ અપક્ષ ઉમેદવારી કરનાર સામે ભાજપ મોવડીએ લાલ આંખ કરી તેમને પક્ષમાંથી હાંકી કાઢ્યા છે, તો તેના પડઘા અંકલેશ્વરમાં પડશે. અંકલેશ્વરમાં પાર્ટીનું અપમાન કરનાર સામે કાર્યવાહી ક્યારે તેવા સવાલ ઉઠી રહ્યા છે.
ભરૂચ જિલ્લા ભાજપ મોવડી દ્વારા દૂધધારા ડેરીની ચૂંટણીમાં પક્ષ વિરુદ્ધ જનાર સામે જે પ્રમાણે કાર્યવાહી કરી પક્ષમાંથી હાંકી કાઢ્યા છે, જે જોતા પક્ષથી મોટો કોઈ ન હોવાનું જોવા મળી રહ્યું છે. અંકલેશ્વરમાં પણ કેટલાક ભાજપી નેતાઓ પક્ષ વિરુદ્ધ વિપક્ષના ખોળામાં બેસી પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. પક્ષના જ શાસન હોવા છતાં પોતાના રાજકીય રોટલા શેકવા માટે વિપક્ષને પાછલા બારણે મદદ કરી પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ અને પક્ષની હાનિ થાય તેવી પ્રવૃત્તિમાં સક્રિય જોવા મળી રહ્યા છે. વિપક્ષ સાથે મેળા પીપળામાં પાલિકા તેમજ પાલિકાની પ્રજાના વિશ્વાસઘાત સામે પક્ષ કાર્યવાહી કરે તેવો સૂર ઉઠી રહ્યો છે. એક નેતા તો આવતી ટર્મમાં પાલિકા ટિકિટ કપાઈ જવાની ચોક્કસ માહિતીને લઈ દૂધ દહીં જ નહીં, છાસમાં પણ પગ મૂકી રહ્યા છે અને પાછલા બારણે તેમની સાથે સંબંધ સાચવી રહ્યા છે. તો એક નેતાજી પક્ષ બદલી આવેલા કેટલાક ઇસમોને સાચવવા માટે પક્ષના જ સભ્યોની નારાજી વહોરી રહ્યા છે. પાલિકામાં આમેય હાલ પાલિકા પ્રમુખના બદલે તેમના પતિ જ રાજ કરતા હોવાની ચર્ચા વધુ ચગી રહી છે, ત્યારે અધિકારીઓની બેઠકમાં પણ પ્રમુખ પતિદેવની હાજરીને લઈ પક્ષમાં જ ભારે કચવાટ છે. આ વચ્ચે કેટલાક લોકો આરટીઆઈ એક્ટિવિસ્ટને પણ મુદ્દા આપી રહ્યા છે, જેથી તેમનો રોટલો શેકાઈ શકે. પાર્ટી મોટી હોવા છતાં પોતાને પાર્ટીથી ઉપર ગણતા આ નેતાઓની શાન ઠેકાણે લાવવા હવે પક્ષ મોવડી દ્વારા ગુપ્ત રહે અને પાર્ટીના જૂના જોગી અને વિશ્વાસુ લોકો પાસેથી માહિતી મેળવી કાર્યવાહી કરે તે જરૂરી છે. બાકી આગામી પાલિકાની ચૂંટણીમાં પક્ષના જ આવા દોગલા નેતાને લઈ સત્તા વિમુખ બનવું પડે તો નવાઈ નહીં. બસ પાર્ટી અને મતદારો કરતા પણ હવે આ નેતા પોતાને સર્વોપરી માની ચલાવી રહેલા મનમાની સામે આગામી દિવસોમાં મોરચો મંડાય તો નવાઈ નહીં.